નમો બુદ્ધાય, જય ભીમ, જય ભારત, જય સંવિધાન. મિત્રો, તારીખ 24/6/2025ને મંગળવારના રોજ ધ્રાંગધ્રા સર્વોદય સોસાયટી ખાતે દીપકભાઈ મેક દ્વારા ધ બુદ્ધા હબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે અહીં કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર મોટા અંકેવાળિયા ચંદ્રપાલ બૌદ્ધ ઉપાસકે અહીં ત્રિશરણ તથા પંચશીલનું પઠન કર્યું હતું અને ધ્રાંગધ્રાના સૌ સમાજ બંધુઓએ, ધમ્મપ્રેમી બંધુઓએ, ભીમ સૈનિકોએ અહીં હાજરી આપી હતી, જે બહુ મોટી વાત કહેવાય. તથા દીપકભાઈ મેકના સમગ્ર કુટુંબ પરિવારે પણ અહીં હાજરી આપી હતી. તો હું ved_govardhan_ray બૌદ્ધ ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું અને દીપકભાઈ ખૂબ જ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, સંઘર્ષ કરે, મહેનત કરે અને તેમણે જે આજે ઉદ્ઘાટન કર્યું છે તેમાં સફળ થાય એવી મંગલ કામના કરું છું અને દીપકભાઈ તથા તેમના પરિવારને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું.
કે જે મેઇન રોડ છે જ્યાં બાબા સાહેબ આંબેડકર હોલ આવેલો છે, એની બાજુમાં જ આવી શુભ શરૂઆત કરવામાં આવી છે. તો દીપ મેકને આપણે શુભેચ્છા પાઠવીશું અને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીશું કે તેઓ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, ખૂબ મહેનત કરે. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. આજે ધ્રાંગધ્રા ખાતે દીપ મેક દ્વારા અવનવી વાનગીઓ બનાવવામાં આવશે. આપણે એમની પાસેથી જાણશું કે તેઓ શું બનાવવાના છે અને લોકોને શું ખવડાવવાના છે. તો તમારું સ્વાગત છે. તમે ધ્રાંગધ્રાની અંદર જે શુભ શરૂઆત કરી છે, બંધારણની અંદર આર્ટિકલ 19 મુજબ દરેક નાગરિકને અધિકાર છે, કે તમને આજે કેવું લાગી રહ્યું છે?
આજીવિકા આપણી એક સારી અને સુંદર અને સરળ હોવી જોઈએ અને ઉપયોગી હોવી જોઈએ અને મહેનતવાળી હોવી જોઈએ, કે નહીં કે કોઈ સમાજને નુકસાન કરતા હોવી જોઈએ. આજીવિકા આપણી એવી હોવી જોઈએ. અને એની અંદર આપણે એક આ ક્રોસોન નવી આઈટમ છે કે આ સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંય નથી મળતી. આપણે નવી આઈટમ ચાલુ કરી છે. એક બટેકા છે, એક હૈદરાબાદી પુલાવ છે અને એક ડુંગળીના ભજીયા. આપણે 4 આઈટમ રાખી છે અને ધીમે ધીમે આપણે એ આઈટમો વધારવાના છીએ. તો હું એવું દરેક સમાજને કહું છું કે કોઈ પણ ઉદ્યોગ કરો, ધંધો કરો તો એવો સારો કરો કે જેથી કરીને સમાજની અંદર એક સારો મેસેજ જાય.
સમય કેટલો રહેશે તમે થોડુંક એ જણાવો.
આનો સમય આપણે રાખ્યો છે 4થી સાંજના 7 સુધી, 3 કલાકનો સમય રાખ્યો છે. તાજું અને શુદ્ધ અને પૌષ્ટિક આહાર ખવડાવવાનો છે. આમાં કોઈ મિલાવટ નહીં, શુદ્ધ અને ચોખ્ખું જ રાખવાનું છે આપણે.
દીપકભાઈ મેક સાહેબને ખૂબ ખૂબ સાધુવાદ કે તેમણે શુભ શરૂઆત કરી છે.
તો અહીં જે ત્રિશરણ પંચશીલનું જે પઠન કર્યું, ચંદ્રપાલ બૌદ્ધ મોટા અંકેવાળિયા કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર, તો માતા પિતાના પણ આશીર્વાદ છે અને સાહસિક પગલું જેને કહી શકાય. પરંતુ આપણે સમજી શકીએ છીએ, ધ્રાંગધ્રાના યુવાનો સૌ ભીમ સૈનિકો તથા જે બાબા સાહેબને માનનારા લોકો છે એમના સાથ સહકારથી અહીં ધ્રાંગધ્રામાં તમે જોઈ રહ્યા છો કે જે મેઇન રોડ છે જ્યાં બાબા સાહેબ આંબેડકર હોલ આવેલો છે, એની બાજુમાં જ આવી શુભ શરૂઆત કરવામાં આવી છે. તો દીપ મેકને આપણે શુભેચ્છા પાઠવીશું અને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીશું કે તેઓ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, ખૂબ મહેનત કરે.
મારા પતિએ જે કાર્ય શરૂ કર્યું છે એમાં એમને ખૂબ સફળતા મળે. ધ્રાંગધ્રાના સર્વ ભાઈઓ બહેનોને વિનંતી, મારા પતિએ જે કાર્ય શરૂ કર્યું છે એમાં એમને સાથ સહકાર આપજો. જય ભીમ, નમો બુદ્ધાય.
તેમના માતુશ્રી અહીં ઉપસ્થિત છે, તો આપણે એમને પણ પૂછીશું કે તમને માં આજે કેવું લાગે છે, તમારા દીકરાએ જે દીપકભાઈ છે એમણે આવી શુભ શરૂઆત કરી છે અને અવનવી વાનગીઓ જે બનાવવાના છે, તો લોકોને પણ આપણે આમંત્રણ આપીએ છીએ અને આજે એનું ઉદ્ઘાટન છે, તો તમને કેવું લાગે મારે?
મને આજે બહુ સરસ લાગે છે અને બધા જમવા આવજો. નમો બુદ્ધાય, જય ભીમ.
ભાઈના બેન શ્રી હાજર છે, એમને આનંદ તો હોય જ, તો તમને આજે કેવું લાગે છે?
બહુ જ સરસ લાગે છે. મારા ભાઈએ સરસ ઉદ્ઘાટન કર્યું છે અને હું બહુ જ ખુશ છું એના માટે. એમને અભિનંદન પાઠવવા માટે ખાસ આવી છું અહીંયા.
ક્યાંથી આવ્યા તમે? ક્યાં?
લીંબડીથી. બધા સાથ સહકાર આપશે તે મને પૂરી ખાતરી છે. મારા ભાઈ એટલા સરસ સ્વભાવના છે કે બધા એમની જોડે ઊભા જ રહેશે અને બહુ સારી શરૂઆત કરી છે એમને. સૌ ભાઈઓને વિનંતી છે કે મારા ભાઈને સાથ સહકાર આપજો.
તો દીપ મેકને આપણે શુભેચ્છા પાઠવીશું અને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીશું.